તો દોસ્તો, કોઈ પણ જૂનું મૂવી એટલે કે ગુજરાતી મૂવી ડાઉનલોડ કેવી રીતે કરવું? તો દોસ્તો, તમારે પણ કે કોઈ પણ જૂનામાં જૂનું મૂવી છે ને કે તમારે ગુજરાતી મૂવી કે તમારે ડાઉનલોડ કરવું છે, ઠીક છે. તો દોસ્તો, આવડમાં કે આપણે આગળ એ શીખવાના છે કે તમારે પણ કે કોઈ પણ જૂનું મૂવી હોય, ઠીક છે, તમે છે ને કે એચડી ક્વોલિટીમાં કે તમે તમારા મોબાઈલમાં ખાલી બે મિનિટમાં કે તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. પરંતુ દોસ્તો, એ મૂવીને ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે? તો દોસ્તો, એના માટે છે ને કે તમારે આવડોને કે પહેલાથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવાનો છે. તો આવડમાં હું તમને છે ને કે આગળ એ શીખવાડું છું કે તમારે પણ કે કોઈ પણ જૂનું મૂવી હોય કે બે હજાર દસ પછીનું હોય કે બે હજાર અત્યારે નવું મૂવી પણ તમારે ડાઉનલોડ કરવું હોય, કોઈ પણ મૂવી કે તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે ખાલી બે મિનિટમાં કે તમે તમારા મોબાઈલમાં કે એચડી ક્વોલિટીમાં કે તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. તો એના માટે છે ને તમારે દોસ્તો વિડીયોને છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ શ્યાં જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, જે પણ તમને હું પ્રોસેસ કરવાની કહું એ બધી પ્રોસેસ તમારે કરવાની રહેશે, તો જ તમે છે કે કોઈ પણ મૂવી કે તમારે ડાઉનલોડ કરવું હોય આસાન તરીકેથી કે તમે તમારા મોબાઈલમાં કે ખાલી બે મિનિટમાં કે તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે કઈ રીતે છે કે તમારે પણ કે કોઈ પણ જૂનામાં જૂનું મૂવી છે કે તમારે ડાઉનલોડ કરવું છે તો તમે કેવી રીતે કરશો, ઠીક છે. આપણે બધી પ્રોસેસ એ પણ સ્ટેપ બાય સ્ટેપ કે શીખવાના છે, ઠીક છે. કે તમારે પણ કે કોઈ પણ બે હજાર એકથી લઈને કે બે હજાર અત્યારે પચીસ સુધીના કોઈ પણ મૂવી કે ત્યાં રિલીઝ થયેલા હોય, ત્યાં નવા હાલમાં જે રિલીઝ થયેલા હોય એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો કે તમારે જૂનામાં જૂની જે બધા જૂના મૂવી હતા એ પણ તમારે ડાઉનલોડ કરવો હોય તો તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. એ બધી પ્રોસેસ આપણે હવે શીખવાના છે, ઠીક છે. હું તમને છે કે જે પણ પ્રોસેસ કહું એ તમારે ધ્યાનથી સાંભળવાની રહેશે, તમારે એ જ પ્રોસેસ કરવાની રહેશે, તો જ તમે છે કે કોઈ પણ મૂવી કે તમારે તમારા મોબાઈલમાં ખાલી બે મિનિટમાં તમારે ડાઉનલોડ કરવું તો તમે એચડી ક્વોલિટીમાં તમે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. પરંતુ દોસ્તો, કેવી રીતે કરવાનું છે એ આપણે હવે જાણીએ, ઠીક છે. તો સૌથી પહેલા દોસ્તો, તમારે શું કરવાનું છે કે તમે છે અત્યારે મારો વિડીયો આ વોચ કરો છો એટલે કે જોવો છો, એના નીચે તમને છે ને એક કમેન્ટ પિનમાં અથવા તો તમે ડિસ્ક્રિપ્શનમાં ઓપન કરશો તમને છે ને કે ત્યાં મારી ટેલિગ્રામની ચેનલ તમને કે તમને જોવા મળતી છે, ઠીક છે. તો તમારે સિમ્પલી શું કરવાનું છે કે કમેન્ટ પિનમાંથી કરી શકો છો, અથવા તો તમે મારી ડિસ્ક્રિપ્શનને જે ઓપન કરશો ત્યાં તમને છે કે મારી ટેલિગ્રામની એ ચેનલની લિંક જોવા મળશે, ઠીક છે. તો તમારે સિમ્પલી કે મારી ટેલિગ્રામની લિંક છે ને એ ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તમને છે કે મારી ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળશે, ઠીક છે. ત્યાં મેં છે ને આખું કે સ્ક્રીન રેકોર્ડિંગ કરીને કે આખો વિડીયો એમાં અપલોડ કરેલો છે કે તમારે છે એ આખો વિડીયો છે ને કે ખાલી બે મિનિટનો ત્રણ મિનિટનો હશે, તમારે એને વોચ કરવો છે. ત્યાં મેં છે ને કે બધું તમને શીખવાડ્યું છે કે કઈ કઈ રીતે છે કે તમારે કે જૂનામાં જૂનું અથવા તો નવું મૂવી તમારે ડાઉનલોડ કરવું હોય એ પણ ગુજરાતી મૂવી તો તમે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે. કારણ કે દોસ્તો, એમાં ટેલિગ્રામમાં મેં અપલોડ કર્યું, એનું કારણ છે કારણ કે આમાં હું છે એ વિડીયો આમાં હું બનાવી શકતો નથી, ઠીક છે? કારણ કે આપણો વિડીયો છે યુટ્યુબ વાળા કે હટાવી શકે છે, ઠીક છે? એટલા માટે તો તમારે દોસ્તો શું કરવાનું છે, મારી ટેલિગ્રામની લિંક છે એને જોઈન કરવાની છે. ત્યાં મેં છે કે આખો સ્ક્રીન રેકોર્ડિંગનો એ વિડીયો અપલોડ કરેલો છે, તમારે આખો વોચ કરવાનો છે, જોવાનું છે અને ત્યાંથી તમને કે બધું તમને જોવા મળશે કે તમારે છે કે કોઈ પણ મૂવી કે જૂનું મૂવી હોય એ તમારે ડાઉનલોડ કરવું તો તમે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે? તો દોસ્તો આ રીતે છે કે તમે ખાલી આખી પ્રોસેસ કે ફોલો કરશો તો છે કે તમે કોઈ પણ મૂવી હોય તમારે ડાઉનલોડ કરવું તો તમે કરી શકો છો, ઠીક છે? તો દોસ્તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.